પ્રતાપ શા માટે લોકોને ફસાવવામાં સફળ થાય છે અને આવું શા માટે કરે છે? પ્રતાપ દેખાય તો સામાન્ય માણસ જેવો છે, પણ એ સામાન્ય નથી.
હું માણસ નથી, રાક્ષસ છું.
એ નિર્દયી તો છે જ, પણ સાથે સાથે હોશિયાર પણ છે. એ ઘણા રાજ પોતામાં છુપાવી રાખે છે, પણ સાથે સાથે ઘણો ટોક્ટિટિવ એટલે કે બોલકો પણ છે. એને બોલવાનું ગમે છે અને સામેવાળા પાસેથી વાતો કઢાવવાનું પણ ગમે છે. પ્રતાપ ગમે તે અજાણી વ્યક્તિ સાથે વાતો કરવાનું શરૂ કરી શકે છે અને વાતો લંબાવી પણ શકે છે. આ જ ગુણધર્મનો ઉપયોગ એ પોતાના વશીકરણને પાર પાડવામાં વાપરે છે. એ અજાણ્યા પરિવાર સાથે નાની આપ લે કરી વાત કરવાનું શરૂ કરી દે અને જ્યારે ખબર પડે કે તેઓ ફાર્મ હાઉસ જાય છે તો ફટાફટ ફાર્મ હાઉસની આસપાસની ખોટી કહાની પણ બનાવી લે છે. જેને વશમાં કરવાનું છે એને જ નહીં, પરંતુ તેની આસપાસના લોકોને પણ જ્યાં સુધી કામ પાર ન પડે ત્યાં સુધી પોતાની ખોટી કહાનીમાં ઉલઝાવી રાખે છે. સવાલ એ છે કે કોઈને તડપતા જોઈ પ્રતાપને શું મળે છે? તો પ્રતાપને કાંઈ નથી જોતું. એ એક સિરિયલ કિલર જેવો છે, જે એક પછી એક અજાણ્યા લોકોના જીવ લીધા કરે છે અને દિવસો કાપ્યા કરે છે. બીજો કોઈ મોટિવ નથી હોતો. આવા લોકો આમ કરીને પોતે શક્તિશાળી અનુભવવા માંગતા હોય છે. પ્રતાપ વશીકરણની શક્તિનો ઉપયોગ કરી કોઈને પણ પોતાના કમાન્ડ પ્રમાણે નચાવે છે અને તડપાવે છે. બસ એમાં જ એને મજા આવે છે, એનો બીજો કોઈ મોટિવ નથી. લોકોને તડપાવીને પ્રતાપ પોતાને રેલેવન્ટ રાખે છે, પોતે શક્તિશાળી છે એની ખાતરી કરે છે. જ્યારે એક શિકારથી થાકી જાય એટલે નવા શિકારની શોધમાં નીકળી જાય છે. શું તમારો સામનો કોઈ આવા વ્યક્તિ સાથે થયો છે? વિડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહો, લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.